હેલો મિત્રો, સ્વાગત છે તમારા બધા જનું આપણી ચેનલ ઇન્ફો જંકશનમાં. મિત્રો, આજે આપણે કૃષિ યુનિવર્સિટી દ્વારા જે જુનિયર ક્લાર્કની ભરતી થવાની છે એના માટે એક્ઝામની જાહેરાત કરી દેવામાં આવી છે, બરાબર? અને એમાં કઈ રીતે કેટલા પાર્ટમાં આપણું પેપર હશે અને એનો સમયગાળો શું તે બધું જ અને આનો અભ્યાસક્રમ શું છે તે બધું જ આપણને આ વિડીયોમાં મળી રહેશે, બરાબર? તો આપણે જુનિયર ક્લાર્કની સીધી ભરતીની જાહેરાત ક્રમાંક છે 1/2025, બરાબર? એની સૂચનાઓ છે કેટલીક, જુઓ. એમાં સૂચનાઓમાં એવું છે કે ભાઈ આપણું જે પેપર છે એ એમસીક્યુ બેઝ પેપર રહેશે, બરાબર? અને એની સંભવિત તારીખ પણ આપી દીધેલી છે. એની સંભવિત તારીખ છે 21/9/2025 રવિવારના રોજ. કઈ તારીખ છે? તો કે 21/9/2025 રવિવારના રોજ. સમય છે 14 કલાકથી 17 કલાક દરમિયાન લેવામાં આવશે, એટલે કે બપોરે 2 વાગ્યાથી 5 વાગ્યા સુધીમાં એ પરીક્ષા લેવામાં આવશે, બરાબર? અને એક જ તબક્કામાં એમસીક્યુ પદ્ધતિથી છે અને ઓએમઆર પદ્ધતિ આપણે આવશે અને એમાં ઓપ્શન 4ના બદલે 5 ઓપ્શન આવશે, બરાબર? A B C D E. અને એમાં આપણે અલગ અલગ પાર્ટ આપેલા છે, જેમાં 2 પાર્ટ મુખ્ય છે. પહેલો પાર્ટ છે એનો કુલ 100 ગુણનો હોય છે અને એના માટે 60 મિનિટ આપેલ છે, બરાબર? પાર્ટ 2 છે એમાં કુલ 200 ગુણ છે અને એનો સમય છે 120 મિનિટ, એટલે કે 2 કલાક. આમ જોવા જાય તો આપણને ટોટલ આ પરીક્ષામાં 3 કલાકનો સમય મળવાનો છે, બરાબર? આગળનો પોઈન્ટ છે પાર્ટ 1 તથા પાર્ટ 2ની સ્પર્ધાત્મક માટેના વિગતવાર અભ્યાસક્રમો અનુક્રમે બિડાણ 1 અને બિડાણ 2 મુજબ રહેશે. આપણે હમણાં બિડાણ 1 અને બિડાણ 2 જોઈએ કે ભાઈ એમાં અભ્યાસક્રમોમાં શું શું વસ્તુ આપેલું છે, બરાબર? અને હવે હોલ ટિકિટ વિશેનું કીધું છે કે ભાઈ પરીક્ષા લક્ષી અત્યંત સૂચનાઓ, હોલ ટિકિટ ડાઉનલોડ કરવું તથા દિવ્યાંગજનો માટે લહિયા સુવિધા તેમજ અન્ય અગત્યની માહિતી ટૂંક સમયમાં રાજ્યની કૃષિ યુનિવર્સિટીની વેબસાઇટ છે www.aau.in અથવા તો jau.in અથવા તો nau.in અથવા તો છે sdau.edu.in ઉપર પ્રસિદ્ધ કરવામાં આવશે, બરાબર? એટલે કે આપણે આ વેબસાઇટ વારંવાર ચેક કરતા રહેવાનું કે ભાઈ નવી અપડેટ આવી છે કે નથી આવી, બરાબર? અને જો નવી અપડેટ આવી હશે તો હું તમને આપણા વિડીયોના માધ્યમથી તમને જાણ કરાવી દઈશ, બરાબર? હવે અહીંયા ઠરાવનો ક્રમાંક ને બધું આપેલું છે, બરાબર? એ અત્યારે આપણે કંઈ કામનું નથી. અને આ જાહેર થવાની તારીખ છે 25/8/2025, બરાબર? હવે બિડાણ નંબર 1 છે, બરાબર? બિડાણ નંબર 1 આપણને કહે છે કે ભાઈ પાર્ટ વનનો અભ્યાસક્રમ. પાર્ટ વનના અભ્યાસક્રમમાં ટોટલ ક્વેશ્ચન કેટલા છે? તો કે ટોટલ ક્વેશ્ચન 100 છે, બરાબર? એના 100 માર્ક છે, બરાબર? નંબર ઓફ ઓપ્શન કેટલા છે? તો કે 5 ઓપ્શન છે, એ બી સી ડી ઈ, બરાબર? હવે ઈ રહ્યો એ not attempted, એટલે કે તમારે એક જો વિકલ્પ પસંદ ન કરવો હોય તો તમે ઈ ફાઇનલી સિલેક્ટ કરવો જ પડશે. જો તમે ઈ સિલેક્ટ નહીં કરો તો તમારા નેગેટિવ માર્ક થઈ છે. અહીંયા આપણે નેગેટિવ માર્ક પણ છે, બરાબર? એક ક્વેશ્ચનનો 1 માર્ક છે, નેગેટિવ માર્ક પણ છે, નેગેટિવ માર્ક 0.25 છે, બરાબર? હવે લેંગ્વેજ પાર્ટ એ પછી બી અને ડી ગુજરાતી ભાષામાં છે અને પાર્ટ સી છે એ ઇંગ્લિશમાં છે. રેડી? અહીંયા આપણને ટોપિક આપી દીધેલા છે. અહીંયા સેક્શન 1 ના સેક્શન એના ટોપિક આપી દીધેલા. હવે રિઝનિંગ આપી દીધેલા. રિઝનિંગના ભાઈ તમારે 40 ક્વેશ્ચન છે અને 40 માર્ક છે અને એ હશે ગુજરાતી ભાષામાં છે, બરાબર? અહીંયા તમે રિઝનિંગના ટોપિક જોઈ શકો છો, અલગ અલગ ટોપિક આપેલા છે. પછી અહીંયા ક્વોન્ટિટેટિવ એપ્ટિટ્યુડ એટલે કે આપણો ગણિત, બરાબર? ગણિત વિષય, એના 30 ક્વેશ્ચન છે અને 30 માર્ક છે, એ પણ ગુજરાતીમાં છે, બરાબર? અને સી છે એ ઇંગ્લિશ છે અને એના 15 ક્વેશ્ચન છે અને એના 15 માર્ક છે અને એની ભાષા ઇંગ્લિશ છે, બરાબર? એના અલગ અલગ ટોપિક આપી દીધેલા છે કે આમાંથી આપને ક્વેશ્ચન પૂછાશે, બરાબર? અને ડી પાર્ટ છે એ આપણે ગુજરાતી, બરાબર? એમાં 15 ક્વેશ્ચન છે અને 15 માર્ક છે અને એની ભાષા છે ગુજરાતી, બરાબર? આપણે ટોપિક જો અહીંયા આપી દીધેલા છે. ચલો ક્લિયર. હવે બીડા નંબર 2 જુઓ. બીડા નંબર 2 માં શું કહે છે? તો કે ભાઈ આપણો આ બીજો પાર્ટ છે. આ પેલા જે વાત કરી પેલા પાર્ટની હતી 100 માર્કની, બરાબર? હવે જે બીજો પાર્ટ છે આપણે એની વાત કરીએ તો એમાં છે ઇંગ્લિશ, બરાબર? પેલા ક્રમમાં છે ઇંગ્લિશ અને એના ઇંગ્લિશમાં 20 ગુણ છે, બરાબર? એમાં અલગ અલગ ટોપિક આપેલી છે, જેમ કે ટેન્સ છે, એક્ટિવ એન્ડ પેસિવ વોઇસ છે, બરાબર? ડાયરેક્ટ ઇનડાયરેક્ટ છે, આવી રીતે અલગ અલગ ટોપિક આપેલા છે. પછી બીજો આપણો સબ્જેક્ટમાં છે ગુજરાતી, બરાબર? એના પણ કેટલા માર્ક છે? તો કે 20 માર્ક છે. એમાં અલગ અલગ ટોપિક આપેલા છે. રૂઢિપ્રયોગનો અર્થ, કહેવતનો અર્થ, સમાસનો વિગ્રહ કરી તેની ઓળખ, છંદ, અલંકાર, શબ્દ સમૂહ માટે એક શબ્દ, એવી રીતે આપણે 10 ટોપિક ગુજરાતીમાં પણ આપેલા છે. હવે એના પછી છે રાજ્ય વ્યવસ્થા અને આરટીઆઈ. આમાંથી આપણને 30 ગુણનું પૂછાય છે, બરાબર? તો આ આપણે ભારપૂર્વક તૈયાર કરવું પડશે, ખૂબ જ અગત્યનો ટોપિક છે, બરાબર? આમાં આપણે મહેનત બહુ માંગી લે છે, બરાબર? એમાં અલગ અલગ તમને ટોપિકો આપેલા છે, આમાંથી આપણને ક્વેશ્ચન પૂછાશે, બરાબર? હવે ચોથું છે કે ઇતિહાસ, ભૂગોળ અને સાંસ્કૃતિક વારસો, બરાબર? એના પણ 30 ગુણ છે અને એમાં ઇતિહાસમાં તમને ટોપિક આપી દીધેલા છે કે 9 ટોપિકમાંથી તમને ઇતિહાસમાંથી ક્વેશ્ચન પૂછાય છે અને સાંસ્કૃતિક વારસામાં 5 ક્વેશ્ચન છે એમાંથી તમને પૂછાય છે અને ભૂગોળ આપેલું છે, બરાબર? ભૂગોળના પણ 3 ટોપિક છે એમાંથી તમને પૂછાશે, બરાબર? આગળ એના પછી છે અર્થશાસ્ત્ર, પર્યાવરણ અને વિજ્ઞાન ટેકનોલોજી, આ ત્રણેય મળીને 30 ગુણનું પૂછાય છે, બરાબર? આમ જોવા જઈએ તો ઘણો બધો એવો લેન્ધી આપણો અભ્યાસક્રમ આમાં થઈ જાય છે, કારણ કે ઉપર જ પહેલો પાર્ટ 100 માર્કનો હતો અને આ બીજો પાર્ટ પણ 200 માર્કનો છે, બરાબર? આમાં અર્થશાસ્ત્રના જે આ ટોપિક આપેલા છે, પર્યાવરણના ટોપિક આપેલા છે અને વિજ્ઞાન અને ટેકનોલોજીના પણ ટોપિક આપને આપેલા છે, બરાબર? એના પછી છે પ્રાદેશિક, રાષ્ટ્રીય અને આંતરરાષ્ટ્રીય કક્ષાની મહત્વની સાંપ્રદાયિક ઘટનાઓ, એટલે કે ભાઈ આપણે કરંટ અફેર કહી શકીએ, બરાબર ને? આપણે કરંટ અફેર એ પણ 30 ગુણનું છે. એના પછી સામાન્ય બૌદ્ધિક ક્ષમતા, એટલે કે તમારી બુદ્ધિ અનુસાર તમારે એને જવાબ દેવાના છે, બરાબર? એના તમને ટોપિક આપેલા, સામાન્ય રીતે આપણે કહીએ તો રિઝનિંગ, બરાબર? રિઝનિંગના અહીંયા જો તમને 10 ટોપિક આપેલા છે, એના 40 ગુણ છે, બરાબર? આમ કરીને અહીંયા ટોટલ 200 ગુણ થાય છે. રેડી? અહીંયા પરીક્ષાનું નોંધ આપી છે કે પરીક્ષાનું માધ્યમ ક્રમ નંબર 1 માટે અંગ્રેજી ભાષામાં રહેશે અને ક્રમ નંબર 2 થી 7 ગુજરાતી ભાષામાં રહેશે. એટલે કે અહીંયા જુઓ કે ભાઈ આ ક્રમ નંબર 1 રહ્યો, આ ઇંગ્લિશ, બરાબર? આ ઇંગ્લિશ ભાષામાં છે. બાકી બધું 2, 3, 4, 5, 6 અને આપણે જ્યાં લગી 7 લગી ટોપિક આપેલા છે, બરાબર? 7 લગી, તો આ બધું જ કેમાં છે? તો કે ગુજરાતી ભાષામાં હશે. આ તો આપણો વિગતવાર અભ્યાસક્રમ, બરાબર? તો પૂરેપૂરી એવી રીતે સંપૂર્ણ રીતે આપણે તૈયારી કરી અને ખૂબ જ જોરદાર મહેનત કરી લેવાની, બરાબર? અને આ આપણે પરીક્ષામાં પાસ થઈ જાય એવી રીતે તૈયારી કરવાની.